જય માતાજી મિત્રો, જય શ્રી રામ. ખૂબ સરસ વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. આગળના વિડીયામાં આપણે બધું બતાવ્યું હતું. એટલે હવે વરાપ દીધી છે એટલે વાવણી વાવવાની છે. તો વાવણીનું મુહૂર્ત આવી ગયું છે. આપણે ગાડું લઈને આવી ગયા છે એવી ઘેરે બિયારણ ને બધું વસ્તુ લેવા. સરસ મજાના હાથિયા થઈ ગયા છે જુઓ. એટલે ખેડૂતોને તો આમ આમ ગણીને એટલે આજે જ આમ નવું વર્ષ ગણાય. વાવણી વાવે આખી, હવે ભગવાનના ભરોસે વાવી દેવાનું હોય, પછી કણમાંથી મણ કરવું હોય તો ભગવાનના હાથની વાત છે. અને બધું એ તો ખબર જ છે બધાને હવે. પણ હવે તો બળદ હોય બધા ઓછા રાખે છે, તો બળદને આપણે વધાવી લીધા છે, ચાંદલા કરીને ગોળ ખવડાવીને. જુઓ, બે બળદને ગોળ ખવડાવી દીધો છે મોરલાવને. આપણે ઝાઝું નથી વાવવાનું, પાંચ છ વીઘાનું જ ખાલી વાવેતર રહ્યું છે. અમારે ભાણભાઈ જોવો, એને ઘોડી અને બળદનો ને ગાયનો ને બહુ શોખ છે, એટલે બળદ ગાડું આવ્યું એટલે ભાઈ મારી હારવાર આવી ગયા છે. જોવો, એટલે એને આપણે હે ને ખેડૂત જ બનાવવાનો છે ભવિષ્યમાં. આપણે એને કંઈ સિટીમાં હે ને નથી મોકલવાનો, પ્યોર ખેડૂત બનાવવાનો છે. તો ખાસ વાત કરી દઉં તો આપણે સોયાબીનનું વાવેતર કરવાનું છે, બરાબર? તમને બતાવું સોયાબીન. જો આ સોયાબીન છે. હવે તમને એમ લાગે કે કાળા છે, તો આમાં આપણે પટ માર્યો છે. અને પટ આપણે દવાનો કાંઈ એવો નથી માર્યો, પણ તાંબાવાળી છાશ, તામ્રયુક્ત, એટલે ટૂંકમાં છાશમાં ગમે તાંબાની વસ્તુ નાખી દેવાની, બોતેર કલાક રાખ્યું હતું. અને ગાયના છાણા અડાયાની રાખ હતી, બે વસ્તુનો પટ માર્યો, તેનું રિઝલ્ટ બહુ જોરદાર છે, બરાબર? તો એ પટ મારીને અને આપણે વાવેતર ચાલુ કરી દીધું સોયાબીનનું. જુઓ, દેશી વાવણી છે અને જીપીએસ સિસ્ટમથી આપણા મોરલા હાલે છે. જુઓ તમે. તો આગળના વિડીયોમાં આપણે હું એ બતાવવાનો છું કે આ દેશી વાવણી છે, હજી ઘણાય આનાથી વાવે છે, તો ગાંઠું કેમ પાડવી આ તે, કારણ કે વાવણી બાંધતા ને એવું બધું ભૂલાતું જાય છે અમુક. તો એ હોતે આપણે બતાવશું. આજનો વીડિયો હવે નાનો છે, કારણ કે વાવણી વાવી હોય એટલે બીજું પછી બધું કામ હોય. એટલે આ પરંપરા દેશી કોને જાળવી રાખી છે. તો મિત્રો, આપણે વાવણી વવાઈ ગઈ છે. હવે જુઓ તડકો નીકળ્યો છે હો. ફર્સ્ટ ક્લાસ કામ થઈ ગયું છે. વરસાદ રહી ગયો તો વાવણી બાવણી વાવીને કમ્પ્લીટ નવરા થઈ ગયા. તમને બધાએ વીડિયા બતાવ્યા.
અને હવે ખાસ એક તમને વસ્તુ બતાવી છે, તમારા ગામમાં અથવા તો તમે આવી કંઈ સિસ્ટમ હોય આપણી પરંપરાગત કહેજો. તો મારા હાથમાં છે લાડવા, તમને બતાવું. આ છે ત્રણ લાડવા, બરાબર. આમાં આપણે સોયાબીનનું વાવેતર કર્યું છે. આ તમે પાછા મને કહેજો કોમેન્ટ કરીને તમારું કયું ગામ અને તમે શું વાવેતર કર્યું છે. આટલામાં આપણે અડધામાં સોયાબીન પાછું હમાર મારી દીધો છે, એટલે લાહુ બધું થઈ ગયું. અને અહીંથી છે આપણે કપાસ મોરવીને વાવી દીધો. તો જુઓ કપાસ પડ્યો છે ધબધબાટી બોલાવા. અડધો કપાસ છે, અડધા સોયાબીન. ખાસ વાત કરું તો આ જે લાડવા છે ને એ અમારે અહીંયા એવી પરંપરા છે કે જે ચા હોય ને એમાં એક લાડવો ધરતી માતાના નામનો એ અર્પણ કરે. એટલે આમાં ટૂંકમાં જે કાંઈ હોય જીવજંતુ કે એવું કંઈક ખાય એવું હશે માન્યતા, મને બહુ ખ્યાલ નથી. તો આપણે એક લાડવા ચા નાખવી, જીવજંતુ ખાય કે કીડી મકોડા જે કાંઈ હોય ટૂંકમાં વાવણી કરવી ત્યારે એક ગણપતિ દાદા જારે ગણપતિ દાદા માટે લાડવા કરે તો એક આ હોય. અને હવે જો કે બળદથી તો ખેતી કરવાવાળા બહુ ઓછા છે, નકર બળદ માટે લાડવા હોય, બળદથી ખેતી કરતા હોય તો તો આપણે બળદ માટે લાડવા લઈ આવ્યા છે. એવી બે મોરલાવને આગળ હજી હાથીએથી સોયડા નીણ નાખી દીધી, ખાણ ખવડાવી દીધું. હવે એક લાડવા ખવડાવી દેવી. જો નાગોરી તો બેહી ગયો છે, નીણ ખાઈને કડબ નાખી હતી, કારણ કે પાલો તો ખાય જ છે. ખાણ પડતું મેલું ના, ખાઈ ગયો છે, આ ખાઈ ગયો છે. આ ભાઈએ થોડોક ભૂકો રાખ્યો છે, કાંઈ વાંધો નહીં, એ તો ગાય ખાઈ જાય કોઈ. તો આપણે હવે લાડવા આપી દઈ. હાલે બેટા, હાલે હાલે, હા શાબાશ, ઉપાડ્યો. તો પેલા બળદ માટે આ રીતે લાડવા બનતા. જોવો ચૂરમાના લાડવા હો, શુદ્ધ દેશી ઘીમાં. હાલે ના કરી બેટા, એ ઉપાડ્યો, વાહ ભાઈ વાહ. તો હાલો મિત્રો લાડવા ખાવા. અને તમારે જો આવી કંઈ પરંપરા હજી હોય તો અવશ્ય કોમેન્ટ કરજો અને વિડીયો સારો લાગે તો શેર કરજો. જય માતાજી, જય શ્રી રામ.